હે મારી હામા કાંઠાવાળી માં મેલડી, ભક્તોના ધાયરા કામ કરે. એક સમરે અહીંયા સાથ આપે માં મેલડી રેન બાપ. એ દુખિયાનો બેલી માં મેલડી કહેવાય. વિશ્વાસીની દેવી માતાજી માં મેલડી, ખોડિયા જનાવરની દેવી માતાજી જોગ માયા. એકદમ બોલાવો એકી વાર જવાબ આપે અમારી હામા કાંઠાવાળી જોગ માયા માં મેલડી.
હાય ગાઈસ, તો મેં હું સોનુ और આપ દેખ રહે Sonu The Gujju Traveller. અને આજે આપણે આવી ગયા છીએ વસ્તડી માં મેલડી માના મંદિરે. મેલડી માનું નામ સાંભળીને તમે ઘણા બધા મેલડીમાં જોયા હશે, પણ આ મેલડીમાં એવા છે કે આ મેલડીમાંના ઘણા બધા પરચા છે અને મંદિર એકદમ મસ્ત છે. મેલડીમાં અંદર બેઠા છે અને આને બીજા નામે પણ ઓળખવામાં આવે છે, સામા કાંઠાના મેલડીમાં તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો ગાઈસ, આપણે જઈએ મંદિરની અંદર અને માતાજી વિશે જાણીએ અને માતાજીના પરચા કેવા છે બધા જોઈએ. ઘણું ખરું નામ સાંભળ્યું છે માતાજીનું. તો ચાલો ગાઈસ, જઈએ માતાજીના મંદિરની અંદર. ગાઈસ, આવો કંઈક ગેટ છે અંદર જવા માટેનો, એન્ટ્રન્સનો, અને અહીંયાથી તમે નાળિયેર પ્રસાદી જે બી તમારે લેવું હોય તે અહીંયાથી લઈ શકો છો. ચાલો ગાઈસ, આપણે પણ લઈએ માતાજીની પ્રસાદી અહીંયાથી. આ ગોહિલ કરણસિંહ છે જે અહીંયા માતાજીની પ્રસાદી અને ચુંદડી વગેરે વેચે છે. ગેટની એક્ઝેક્ટ સામે જ છે, અહીંયા ગેટ છે અને ગેટની અંદર એન્ટર આવતા જ તમને આ પહેલું સ્ટોલ દેખાશે. અહીંયા ગેટની અંદર એન્ટર થતા આ બીજો સ્ટોલ છે. અહીંયા બી અહીંયાથી પણ તમે માતાજીની પ્રસાદી, નાળિયેર વગેરે લઈ શકો છો. અહીંયાથી માતાજીનું નાળિયેર અને પ્રસાદી વગેરે લઈ લીધું છે. ગાઈસ, આજે સન્ડે છે, આજે રવિવાર છે, એટલે આજે ઘણું બધું પબ્લિક છે અહીંયા. ગાઈસ, માતાજીનું રવિવારના દિવસનું મહત્વ અહીંયા વધારે છે. તમે જો કેટલી બધી લાઈન છે અહીંયા. તો ગાઈસ, આ છે મેલડી માનું મંદિર, સામા કાંઠાવાળા મેલડીમાં વસ્તડીની અંદર છે. અને ગાઈસ, એક મેલડી માના ભુવા છે એ આપણને મળ્યા છે, તો માતાજી વિશે થોડું ઘણું જાણીએ એમની પાસેથી. તો ચાલો ગાઈસ, મળીએ એમને. શું નામ તમારું?
મારું નામ બારડ ઘનશ્યામસિંહ.
મેલડી માના ભુવા છો તમે?
મેલડીમાના ભુવા.
બોલો બોલો, માતાજી વિશે કંઈક જણાવો તમે.
અરે આ માતાજીની તો અપરંપાર કૃપા છે, જેની મનોકામના જે સમયે જે કોઈ માનતા રાખે એનું મનનો વિશ્વાસ હોય પૂરણ, તો અનેક એવા પરચા પૂર્યા છે, અનેક લોકોના કામ થઈ ગયા છે.
હા,
અને જેવી જેવી માતાજીની શ્રદ્ધા રાખે એવી મનોકામના તમામની પૂરી થાય.
તો ગાઈસ, આ છે મેલડી માના ભુવાની બેઠક છે અહીંયા. તો ચાલો ગાઈસ, અંદર જોઈએ શું છે મેલડી માના ભુવાની બેઠકની અંદર. તો ચાલો ગાઈસ, મારી જોઈએ.
એના ખવડાય.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ અત્યારે હેમુભાની ગાદી કહેવાય છે આ, જે માતાજીના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં છે. માતાજીના ભુવા છે હેમુભા જે છે એમની ગાદી છે. અત્યારે એમના દીકરા બેઠા છે, તો એમની સાથે બે ત્રણ વાત કરીએ, એમને પૂછીએ. શું છે નામ તમારું?
મારું નામ
શક્તિજી. માતાજીનું સત્ય છે અને રવિવારે ઘણું બધું માણસો આપણે જોઈએ છે અહીંયા. તો માતાજીની કેવી શ્રદ્ધા તમારી પાસે? તો ઘણા બધા માં અહીંયા.
શ્રદ્ધામાં લગ્ન ન થતા હોય, હગાઈ ના થતી, એના ફોટાની માનતા રાખે, કોઈ તાવો કરે, ચોરે જે વસ્તુ એ મૂકવા આવે, આવી બધી માનતા એવું રાખે.
હા, બરાબર બરાબર. આ મેં જોયું ઓલા લીમડાની જોડે ઘણા બધા ફોટા છે.
હા, વાહન ચોરી ગયું તો એનો ફોટો બાંધીને મૂકે, દીકરા ન થતા હોય એનું.
અને આ સામા કાંઠાવાળા મેલડીમાં કહેવાય ને આપણે, હા, માતા હકાભાઈ છે.
હા હા,
તો ઘણા બધાના કામ કર્યા છે અને ઘણા બધા પોતાના તાવા અને એવું બધું માંડે, તાવા રોજ ચાલુ છે.
વસ્તુ મૂકે, તાવા રોજ ચાલુ જ હોય.
શક્તિજી, આપણે મેં કીધું આ મંદિર કેટલાક ટાઈમથી અંદર, આશરે કેટલાક ટાઈમથી હશે?
આ ચારસો પાંચસો વર્ષ જૂનું મંદિર છે.
ચારસો પાંચસો વર્ષ જૂનું મંદિર.
હા.
કોઈ તમારી બાધા નીકળતી હોય અથવા તમારે કોઈ માતાજીનું કાંઈ નડતર રૂપ નીકળતું હોય અથવા તમારું કોઈ ધાર્યું કામ થતું ન હોય તો એ કામ માટે તમે અહીંયા મળી શકો છો. રવિવારે અને મંગળવારે બે દિવસનું અહીંયા પાઠ રાખવામાં આવે છે, તો તમારા પ્રશ્નનો તમને જવાબ અહીંયાથી મળી જશે. અહીંયાથી પાઠમાંથી તમને જે બી અહીંયા માતાજીનું સત્ય છે, એટલે તમને જે બી તમારો પ્રશ્ન હોય એનું સોલ્યુશન અહીંયાથી તમને મળી જાય છે. માતાજીનું એટલું સત્ય છે કે અત્યાર સુધી જેટલા પણ ભક્તો અહીંયા આવ્યા છે એ લોકોનું કામ કોઈ અધૂરું રહ્યું નથી, બધાનું કામ પૂરું થઈ ગયું છે. અને માતાજીના પરચા પણ હું તમને બતાવીશ થોડી વારમાં. તો ગાઈસ, આ સામા કાંઠાના મેલડીમાં નું મંદિર જે છે એ બહુ હાકાભાઈ મેલડી કહેવાય છે. મેલડીમાં તો તમે ઘણા બધા જોયા છે, પણ આ આ મેલડીમાંના પરચા ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈ મેલડીમાંના પરચા હોય તો એ સામા કાંઠાવાળા મેલડીમાંના પરચા છે. તો તમે આ જોવો છો, આ જે ગાદી છે એ હેમુભા કરીને જે અહીંયા માતાજીના ભુવા છે એમની ગાદી છે. તો ગાઈસ, એક અદ્ભુત વસ્તુ તમને બતાવું, જે માતાજીનું જેવું નામ છે એવા જ એમના પરચા છે. તો ગાઈસ, ચાલો તમને બતાવું માતાજીના પરચા, કે માતાજીના પરચા કેવા છે. ગાઈસ, આ જુઓ તમે, આ છે લીમડાનું ઝાડ જે માતાજીના મંદિરની એક્ઝેક્ટ સામે છે, જેની અંદર અલગ અલગ ફોટાઓ લાગેલા છે. આવા ફોટાઓ કોઈ મંદિરે તમે અત્યાર સુધી નહીં જોયા હોય. આ એક વસ્તડી સામા કાંઠાવાળા મેલડી માનું એક મંદિર એવું છે કે જ્યાં આ બધા ફોટા લાગેલા છે. અલગ અલગ માણસોની અલગ અલગ બાધાઓ, અલગ અલગ શ્રદ્ધાઓ પોતે લઈને આવે છે અને માતાજી પાસે એવી બાધા રાખે છે કે મારું કામ થશે તો હું અહીંયા ફોટો લગાડીશ. તો આ લીમડાનું ઝાડ તમે જો, આખો આખું ઝાડ ફોટાથી ભરેલું છે. કોઈના લગ્ન ન થતા હોય, કોઈની સગાઈ ન થતી હોય અને કોઈને બાળકની બાધા હોય, તો ઘણી બધી એવી બાધાઓ લઈને બધા પબ્લિક અહીંયા આવે છે. તો તમે માતાજીની એવી શ્રદ્ધા રાખો કે મારી કોઈ પણ વસ્તુ મળી જશે અથવા તો મારું કોઈ બી કામ પૂરું થશે તો હું અહીંયા ફોટો હું અહીંયા લગાડીશ. તો ગાઈસ, આ બધી જો તમે બધાએ ભક્તોએ બધી બાધા પૂરી કરેલી છે. આ એના ફોટોસ છે.
એટલે અમારો ફોટો છે
કાકા, કયા ગામના તમે?
વઢવાણના.
વઢવાણના હો, તમારા નજીકના જ થયા તમે.
હા હા હા
કેટલી વાર લાઈનમાં ઉભા છે?
હા, દસ પંદર મિનિટથી તો ઊભા છીએ. અને આજ તો હજી આજ પબ્લિક ઓછું છે, નકર તો દરવાજા લાઈન જાય.
રવિવાર આટલું જ પબ્લિક, દરવાજા ઊંધી લાઈન હોય.
હા,
માતાજીનું ઘણું નામ છે એટલે પબ્લિક તો આવે જ ને.
માતાજીનું નામ છે એટલે જ આવી. તાવો કરવાનો હતો એટલે આવ્યો હતો. તે પેલા, હા, તે પેલા દર્શન કરવા અહીંથી.
તાવા માટે આવ્યા છો. તમારું મતલબ તમે કંઈક બાધા રાખી હશે, એનું પૂરું થઈ ગયું એટલે.
હા, એ આ છોકરાઓ એ બાધા રાખી હતી.
બરાબર. જો માતાજીની કેટલી આસ્થા છે, આ નાનો છોકરો પણ માતાજીના તાવા માટેની પૂરી રેડી કરે છે. આ છે મંદિરનો પાછળનો ભાગ છે, જ્યાં માતાજીના તાવાની બધી તૈયારી કરવામાં આવે છે. તો જો આ ભાઈ એક માતાજીના તાવાની તૈયારી કરી રહ્યા છે. ઘણું બધું પબ્લિક છે, પોતાની ઘણી બધી માનતાઓ લઈ લઈને બધા આવે છે. જેની જેની માનતાઓ પૂરી થાય છે એ બધા પબ્લિક અહીંયાથી તાવાની બધી સામગ્રી રેડી કરીને પછી સામે તાવો છે ત્યાં જાય છે. માં મેલડી માનું નામ પડે ને, જો સબસ્ક્રાઈબર વધી ગયા આપણા. જો હોય કીધું તો તમારું અહીંથી પાનું હાલશે. જો હાલી ગયું આપણું પાનું. જો અહીંયાથી બધી તૈયારી કરીને પછી પાછળ તાવા માટેની અલગ અલગ વ્યવસ્થા રાખેલી છે. તો બધી અહીંયા તૈયારી થઈ ગયા પછી સામે બધા તાવો કરે છે. તો ચાલો ગાઈસ, આપણે જઈએ ત્યાં અને મળીએ કોઈ એક વ્યક્તિને કે જે તાવો કરે છે. તો જો ગાઈસ, કેટલું બધું પબ્લિક છે માતાજીનો તાવો કરવા માટેની, અને મંદિર તરફથી ઘણી બધી સગવડ અહીંયા મળી રહે છે તાવા માટેની. આ ભાઈ એક તાવો કરી રહ્યા છે માતાજીનો.
જય માતાજી, જય માતાજી.
જય મેલડીમાં.
તો માતાજીનો તાવો કરો છો?
હા, બાધાના છે અમારે. હા, બાધાનો તાવો.
બાધાનો તાવો છે, મેલડીમાંની બાધા રાખેલી, ઘણા બધાની બાધા પૂરી થાય છે, ઘણો બધાની
મેલડી માની બાધા હતી. હા, ઘણા બધાની બાધા નહીં, બધી બાધાની દરેક કામ પૂરા થાય માતાજીના.
ઘણા બધા કામ પૂરા થાય માતાજીના. જો ભાઈ આ આ ભાઈ એવું કહે છે કે ગમે એનું નામ લેજો, પણ આ હામા કાંઠાવાળીનું નામ ન લેતા, આના ખોટા હમય ન ખવાય ક્યારે.
આ માતાજીનું નામ ન લેતા. હા
કેમ કે હાકાભાઈ મેલડીમાં છે, આ બધા તાવા એમનેમ નથી થતા ભાઈ.
હા,
આ આટલું બધું પબ્લિક તાવા કરે છે, માતાજીના તાવા એટલા માટે કરે છે કે પોતાની બાધાઓ બધી પૂરી થાય છે અને બધાના કામ જે ધારેલા હોય બધા કામ પૂરા થાય છે. તો કોઈ ખોટા હમ ન ખાતા મારા વાલા, બરોબર ને?
હા, બસ આ દેવીના હમ ન ખાતા.
હા એમ ગાઈસ, એક વસ્તુ મેં માર્ક કરી, તમે ઘણી વખત અહીંયા આવતા હશો પણ તમે કદાચ માર્ક કરી હોય કે ના કરી હોય, એક વસ્તુ મેં માર્ક કરી છે કે અહીંયાનો જે પણ તાવો બને છે, જે પણ તાવાનો જે લોટ બંધાય છે, એ ફક્ત ને ફક્ત ખાલી જેન્ટ્સ લોકો અહીંયા તાવાનો લોટ બાંધે છે અને પોતે તાવો કરે છે. તમે હજુ બતાવું તો ઘણા બધા જેન્ટ્સ છે અહીંયા જે લોકો તાવો કરે છે. મેં કોઈ લેડીઝને તાવો કરતા નથી જોયા. કાકાને પૂછીએ આપણે કે કેમ એવું એમ. કાકા
પૂરીને અડવાની નહીં, પૂરી દબાવવાની નહીં, પૂરી તળવાની નહીં, લોટ બાંધવાનો નહીં.
ખાલી ફક્ત ને ફક્ત જેન્ટ્સ જ કરે, બરાબર.
હા, જેન્ટ્સ સિવાય નહીં આ તાવો કરવાનો.
તો જોયું ગાઈસ, આ કાકાએ કીધું કે કોઈ લેડીઝને અહીંયાની તાવાને લગતી કોઈ સામગ્રી અડવાની રહેતી નથી, ખાલી ફક્ત ને ફક્ત જેન્ટ્સ લોકો જ અહીંયા તાવો કરે છે. તો આ માતાજીનું સત્ય છે. તો એક આ કાકા છે જે માતાજીના મંદિરની અંદર જ્યાં તાવો ચાલે છે ત્યાં માતાજીના ડાકલા વગાડે છે.
કોરડિયા લીમડાની અરે માતાજી માં મેલડી ધાયરા કામ કરે, ડંગરિયા વાલની દેવી માં મેલડી. હે મારી હામા કાંઠાવાળી માં મેલડી, ભક્તોના ધાયરા કામ કરે. એક સમરે અહીંયા સાથ આપે માં મેલડી રેન બાપ. એ રૂપિયાનો બેલી માં મેલડી કહેવાય. વિશ્વાસીની દેવી માતાજી માં મેલડી, ખોડિયા જનાવરની દેવી માતાજી જોગ માયા. એકદમ બોલાવો એકી વાર જવાબ આપે અમારી હામા કાંઠાવાળી જોગ માયા માં મેલડી.
જો તમારો છોકરો એમ કહે ને કે મારા બાપા થાર લેવી છે, તો માતાજીના મંદિરે લેતા આવજો, વીસ રૂપિયામાં થારની રાઈડ કરાવે. અને એ થારમાં એનો બેવું હોય તો બીએમડબલ્યુ છે, જો બીએમડબલ્યુમાં બેવાનું જો વીસ રૂપિયામાં તમે તમારા છોકરાઓને થાર વાળો કરી દેશો. તો આપણે તો મંદિરે પગે લાગવા આવતા, પણ આ છોકરાઓ જો છોકરાઓને ખાલી એક જ વસ્તુ હોય કે રમત ગમતનું કોઈ પણ વસ્તુ હોય એટલે ત્યાં પહેલા પહોંચી જવાનું. એટલે આ જો મજા કરે છોકરા, તમે ખાલી જો.
તો આજે છે નવ માર્ચ અને રવિવાર, અને આજે છે ન્યુઝીલેન્ડ અને ભારતની મેચ. તો હું તો સામા કાંઠાવાળા મેલડીમાં સવાર સવારમાં જ આવી ગયો છું, વહેલી સવારે જ તે, કે માતાજીને કહેવા માટે કે માતાજી ભારતને જીતાડજો. આજે ભારતને જીત, આજ ભારત જીતવું જોઈએ. આજે સામા કાંઠાવાળા મેલડીમાં આવ્યો છું અને આજ ભારત નો જીતે તો યાર થઈ રહ્યું છે ને યાર, સામા કાંઠાવાળી મેલડીમાં બેઠી છે યાર આપણે યાર, પછી શું જોઈએ? આટલી બધી લાઈન છે અહીંયા. આ લાઈનમાં આપણે પંદરથી વીસ મિનિટ જેવો વારો આવતા વાર લાગશે. તો ચાલો ગાઈસ, આપણે પણ લાઈનમાં ઊભા રહીએ અત્યારે. ફાઇનલી આપણે જઈએ માતાજીના દર્શન કરવા માટે અને મંદિર જોઈએ માતાજીનું કેવું છે. અહીંયા બિરાજમાન છે મા મેલડીમાં. આપણે લાઈનમાં છીએ અને મેલડીમાંના દર્શન કરવા માટે અંદર જઈ રહ્યા છીએ. આ છે મેલડીમાંનું વાહન. તો ગાઈસ, આ છે મેલડીમાં, જે સામા કાંઠાવાળા મેલડીમાં કહીએ છીએ, એમનું મંદિર અહીંયા છે. પ્રેમથી બોલો જય મેલડીમાં. તો ગાઈસ, આ છે માતાજીનું હવન. જે પણ તમે પ્રસાદી લઈને આવો છો, શ્રીફળ, અગરબત્તી કે કોઈ પણ તાવાની પ્રસાદી તમે માનો છો, તો ગાઈસ પહેલા તમારે માતાજીને અર્પણ કરીને પછી અહીંયા આહુતિ દેવાની હોય છે. તો ગાઈસ ચાલો, આપણે પણ નારિયેળ લીધું છે માતાજીની પ્રસાદી માટે, આપણે પણ અહીંયા આહુતિ દઈએ છીએ.
આવતો રહો, આની પર નજીક આવો ને.
થેલી સીધી કરો.
આ છે ને તમે બાધા રાખી
આ મારી દીકરી છે અને એને ભાણુભા નહોતા એટલે ભાણુભાનો જન્મ થયો એટલે મારે પાંચ દીકરી.
હા બરાબર
પેલી મોટી બેને થયા ને ભાણુભા, એને હાકરેથી જોખ્યા હતા અને આને હાકરેથી હું જોખું.
બરાબર. એટલે માતાજીએ તમને દીકરા શું ફળ આપ્યું એટલે તમે સાકર હા.
ખૂબ ફળ આપ્યું. અમાર ભાણુભાનો સીન લઈ લો એક. હા બેટા, એ એ મારો દીકરો, મારો દીકરો.
તો ગાઈસ, આ છે માતાજીના પરચા. જોવો તમે, છોકરાને સાકરથી જોખવામાં આવ્યો છે. માતાજીના પરચો મળ્યા પછી આ ભાઈ અહીંયા આવ્યા છે તેમના ભાણુભાને લઈને સાકરેથી જોખે છે. તમે બતાવો ગામથી આવો છો કાકા?
મારું વતન થોડું વઢવાણ તાલુકા સુરેન્દ્રનગર જિલ્લાનું અને મારી દીકરી વઢવાણ તાલુકા પડખે વાડલા.
બરાબર બરાબર.
એને અમારે એક ભાણીબા હતા અને પછીના ભાણુભા થયા એટલે મારે પાંચ દીકરી હતી. પાંચેય દીકરીના ને અને છઠ્ઠો દીકરો છે. એ બધાને જે કંઈ બાળક આ ભાણુભા કે દીકરા થાય એને મારે હાકરે જોખવાની પહેલેથી ને ટેક છે.
વાહ કાકા વાહ.
આ ત્રીજા ભાણુભાને હું જોખવા આવ્યો.
કાકાએ પહેલેથી ટેક રાખી લીધી કે જે બી દીકરીને બાળક જે બી આવશે એને સાકરેથી જોખવાનું હોય છે, તો સાકરેથી અત્યારે.
માતાના પારે હું સાકરેથી જોકીશ ખાંટા હામા કાંઠાની મેલડીના.
વાહ કાકા,
જય બોલો મેલડીમાં, જય કાંઠાવાળી મેલડીમાં.
જય મેલડીમાં. કાકા ધન્ય છે કાકા તમને કે તમે ભાણુભા માટે આટલું કરો. બોલો ભાઈ, જય મેલડીમાં.
જય મેલડીમાં.
તો ગાઈસ, આ હતું માં મેલડીમાનું મંદિર, સામા કાંઠાવાળા મેલડીમાં તરીકે ઓળખાય છે અને વસ્તડી ગામની અંદર છે. તો ગાઈસ, આપણે મંદિર જોયું, ઘણી બધી વસ્તુ આપણે જોઈ અને ઘણા બધા લોકોને આપણે મળ્યા. ઘણા બધા લોકો તાવા અને પોતાની અલગ અલગ બાધાઓ પૂરી કરવા માટે રવિવારે અને મંગળવારે અહીંયા આવે છે. તો ગાઈસ, તમે પણ રવિવારે અને મંગળવારે આવજો, કેમ કે રવિવારે અને મંગળવારે અહીંયા મેળાની જેવું પબ્લિક હોય છે. તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ગુજરાતી હોય તો ભાઈને સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે ગાઈસ. તો ગાઈસ, એકવાર પ્રેમથી બોલી દો જય મેલડીમાં.